નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર છોટાઉદેપુરથી કે જ્યાં વાસ્મો વિભાગના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ દ્વારા રૂપિયા 1 કરોડથી વધુની છેતરપિંડી કરવામાં આવી છે, જે અંગે chhotaudepur police મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. વાસ્મોના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમીર પટેલે યુનિટ મેનેજર અને જિલ્લા સંયોજકની ખોટી સહીઓ કરીને મોટી રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધી. તો 8 નવેમ્બર 2024થી 16 ઓક્ટોબર 2025 દરમિયાન વિવિધ ગ્રાન્ટની રકમ પોતાના ખાતામાં જમા કરીને તેમણે છેતરપિંડી આચરી, જેમાંથી 10,90,000 જેટલી રકમ પરત જમા કરાવી હતી. જો કે એ સિવાયની રકમ જમા ન કરાવતા તેની સામે ફરિયાદ પણ નોંધાઈ છે.
એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા આઉટસોર્સિંગના કર્મચારી શ્રી તિમીરભાઈ હસમુખભાઈ પટેલ, જેઓએ અલગ અલગ ચેકોમાં અલગ રકમ ભરી કુલ 1 કરોડ 41 લાખ જેટલી રકમની ચેકોમાં ખોટી સહીઓ કરી એમના પર્સનલ એકાઉન્ટ HDFC Bodeli ખાતેના બેંકમાં જમા કરાવેલ છે. જે બાબતની ફરિયાદ આપતા અહીં તપાસ હાલ ચાલુ છે. પોલીસ હાલમાં આરોપીએ જે ચેકો બતાવ્યા છે અને જે ખોટી સહીઓ કરી છે તે અંગેની ખરાઈ કરી રહી છે અને બેંક સ્ટેટમેન્ટની માહિતી મંગાવવામાં આવેલ છે.